આસો નવરાત્રિનો પ્રથમ નોરતે પાવાગઢ ખાતે માઈ ભક્તોનો ઘોડાપૂર. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આસો નવરાત્રિના પ્રથમ નોરતે વહેલી સવારેથી જ માઈ ભક્તોનો ઉર્મીણ ઘોડાપૂર ઉમટ્યો. અંદાજે 1 લાખથી વધુ ભક્તોએ મહાકાળી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પાવાગઢ ડુંગર જય માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. નવરાત્રિના આ પાવન પ્રસંગે માત્ર ગુજરાત નહીં પરંતુ રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી પણ ભક્તો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા હતા. મંદિર ટ્રસ્ટ, જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા દર્શનાર્થીઓને કોઈ અગવડ ન પડે તે માટે સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. ચાંપાનેરથી માચી સુધી ખાનગી વાહનો પર પ્રતિબંધ મુકાયો છે અને ભક્તોની સુવિધા માટે જીએસઆરટીસીની વિશેષ બસો દોડાવવામાં આવી છે.
આપણા મંદિર ટ્રસ્ટ તરફથી કઈ કઈ સુવિધા પૂરી પાડવામાં આવે છે?
નવલી નવરાત્રિ એટલે મા આદ્યશક્તિના ઉપાસના અને આરાધનાનું પર્વ. આજે પ્રથમ નવરાત્રિ હોય, માતાજીનું મંદિર વહેલી પરોઢથી ખોલી દેવામાં આવેલ છે. યાત્રિકો અસંખ્ય પ્રમાણમાં માતાજીના હોંશે હોંશે દર્શન કરવાના છે. જિલ્લા વહીવટીતંત્ર અને ટ્રસ્ટ દ્વારા સુચારું આયોજન કર્યું છે, જેથી કરીને આવનાર યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે અને સગવડતાભરી રીતે આવી અને હોંશે હોંશે માતાજીના દર્શન કરી શકે તે પ્રમાણે સુંદર આયોજન કરવામાં આવેલ છે.
અત્યારે લગભગ કેટલા પબ્લિક દર્શન કરી ચૂક્યો હશે?
વહેલી સવારથી અત્યાર સુધીમાં લગભગ એકાદ લાખ યાત્રિકો માઈ પ્રત્યે શીશ નમાવી અને દર્શનનો લાભ લીધેલ છે.
જી, આપનું નામ?
વિનોદ વરિયા, temple trustee, Pavagadh.
આજ રોજથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. પંચમહાલ જિલ્લા ખાતે આવેલ પ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ મહાકાળી મા મંદિર ખાતે નવરાત્રિની ઉજવણી થઈ રહી છે અને અલગ અલગ રાજ્યો જેમ કે એમપી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાતભરમાંથી યાત્રાળુ શ્રદ્ધાળુઓ આજ સવારે વહેલી સવારથી અને મોડી રાતથી પણ દર્શન માટે આવ્યા છે. આ યાત્રાળુઓને કોઈ જાતની તકલીફ ના પડે, સારી રીતે દર્શન કરી શકે અને એમની સલામતી અને રક્ષા સુરક્ષા જળવાય તે રીતનું વહીવટીતંત્ર તથા જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અમારા રેન્જ આઈજીપી શ્રી આરવી અસારી સાહેબ નાઓ તરફથી મહીસાગર અને દાહોદ જિલ્લામાંથી પણ અધિકારી અને કર્મચારીઓ ફાળવેલા છે. તે મુજબ સીધા અમારા એસપી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબના માર્ગદર્શન હેઠળ 3 ડીવાયએસપી, 8 પીઆઈ, 27 પીએસઆઈ અને હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબી અને પોલીસના કુલ 775 જવાનો રાઉન્ડ the clock અમે 15 પૂનમ સુધી બંદોબસ્ત જાળવનાર છીએ.